દિલ્હીમાં આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. લોકસભાની બેઠકો પર બાકીના ઉમેદવારો માટે મંથન કરવામાં આવશે. ગુજરાતની બાકી રહેલી ચાર બેઠકો પર મહોર લાગશે. જૂનાગઢ, અમરેલી, મહેસાણા અને સુરેન્દ્રનગરના નામ હજી બાકી છે. ચારમાંથી એક બેઠક પર મહિલા ઉમેદવારને ઉતારવામાં આવી શકે છે. હિરેન રાવલ અત્યારે અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, ભાજપાના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે અને હવે આ ચાર જે બેઠકો છે તેને લઈને મંથન થવા જઈ રહ્યું છે, શું માહિતી?
જો આજે મોડી સાંજે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ પણ સંભવતઃ દિલ્હી જશે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક આ મળશે અને આ બેઠકમાં ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોના પણ જે નામો પર મંથન બાકી છે એ નામોને આખરી ઓપ આપવામાં આવશે. ગુજરાતમાં ચાર લોકસભાની બેઠકો અને પાંચ વિધાનસભાની બેઠકો પરના ઉમેદવારોના નામો જાહેર કરવાના હજુ બાકી છે. ત્રીજા ફેઝમાં ગુજરાતનું હોવાના કારણે આ નામો પર મંથન હજુ અટકેલું હતું. જો કે બે દિવસ પ્રધાનમંત્રી ભૂતાનના પ્રવાસ હોવાના કારણે આ બેઠક રદ કરવામાં આવી હતી. આ ચાર બેઠકો એટલે કે અમરેલી બેઠક ઉપર પાટીદાર મહિલાને ઉમેદવાર ઉમેદવાર તરીકે ઊભા રાખવા કે મહિલા પુરુષ, તેને લઈને હજુ પણ ક્યાંક અસમંજસ છે, કારણ કે પાટીદાર વર્ચસ્વ હોવાના કારણે ત્યાં પાટીદાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી ઉતારશે. એ જ પ્રકારે સુરેન્દ્રનગર અને જુનાગઢ આ બંને બેઠક એવી છે કે બંને બેઠકમાં કોળી સમાજનું સારું એવું પ્રભુત્વ છે અને ત્યાં ઉમેદવારીને લઈ હજુ પણ ભારતીય જનતા પાર્ટીમાં અસમંજસ છે. સિટિંગ સાંસદ છે એમને રિપીટ નથી કરવા અને નથી કરવા તો નવા કોને ઉતારવા, એને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક હજુ પણ અસમંજસ હોવાના કારણે ત્યાં ઉમેદવાર જાહેર નથી કરી શકાયા. આ બંને બેઠકોમાંથી કોઈ પણ એક બેઠક ઉપર મહિલા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી ઉતારે તે પ્રકારની શક્યતા દેખાઈ રહી છે. જો જુનાગઢમાં ભાજપ મહિલા ઉમેદવાર ઉતારે છે તો સુરેન્દ્રનગરની અંદર પુરુષ ઉમેદવાર ઉતારવામાં આવશે, પરંતુ શક્યતા છે ત્યાં સુધી આ બંને બેઠક ઉપર કોળી અથવા તો ઓબીસી સમાજમાંથી આવતા નેતાને ઉમેદવારી કરાવવામાં આવશે તે પ્રકારની પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. અમરેલીની પણ એ જ સ્થિતિ છે. આ સાથે પાંચ વિસાવદર સિવાયની જે પાંચ વિધાનસભા બેઠકો છે એ આ પાંચે પાંચ વિધાનસભા બેઠકમાં સંભવતઃ જે પણ ધારાસભ્યો રાજીનામા આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એ તમામને ફરીથી આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતારશે. જો આજે આ બેઠકમાં નામો પર મંથન ફાઇનલ થઈ જાય છે તો આવતીકાલે અથવા તો પરમ દિવસે આ તમામ બેઠકોના નામો છે એ ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય ચૂંટણી સમિતિ જાહેર કરશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.